અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પ્રમુખ લલિતાબેન ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી આ પ્રસંગે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુરેશ પટેલ અને મામલતદાર કરણશ્રી રાજપૂત તેમજ નગર સેવકો સહિત પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા આજ આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે થી સત્રહ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોમ્બર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપના નગરપાલિકા દ્વારા મા શારદા ભવન હોલ ખાતે એ સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને અવોર્ડ આપવામાં પણ આવશે આપણે શહેરવાસીઓને હું વિનંતી કરું છું કે આપણા શહેરને સુંદર અને સ્વસ્થ રાખવામાં સહયોગ કરે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મ જન્મ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું